નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
palanpur નગરપાલિકાએ શહેરને પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટે એક મહત્વપૂર્ણ પહેલ કરી છે. જ્યોર્થ ફિફ્થ ક્લબ ખાતે એક વિશેષ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. નગરપાલિકા પ્રમુખ ચિમનલાલ સોલંકી અને ચીફ ઓફિસર જીગરભાઈ પટેલની આગેવાનીમાં યોજાયેલી આ બેઠકમાં ક્લબના સભ્યો, સિનિયર સિટીઝન અને પ્રબુદ્ધ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં શહેરને સ્વચ્છ અને પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટે નાગરિકોનો સહયોગ માંગવામાં આવ્યો હતો. ક્લબના તમામ સભ્યોએ આ અભિયાનમાં સક્રિય સહભાગી બનવાની તત્પરતા દર્શાવી હતી. tharad ધાનેરા હાઈવે પર ભોરડુ બસ સ્ટેન્ડ નજીક ગંભીર અકસ્માત સર્જાયો છે. બે મોટરસાયકલ વચ્ચે સામસામી ટક્કર થઈ હતી. tharad તરફથી આવી રહેલી એક મોટરસાયકલ ને ભોરડુ તરફથી આવી રહેલી બીજી મોટરસાયકલ ભોરડુ બસ સ્ટેન્ડ નજીક સામસામે અથડાઈ હતી. banaskantha જિલ્લામાં ગરમીનું પ્રમાણ સતત વધી રહ્યું છે. બુધવારે મહત્તમ તાપમાન 40.6 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. આજે સવારે તાપમાન 25.9 ડિગ્રી રહ્યું હતું. દિવસ દરમિયાન તાપમાન 40 ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા છે. જિલ્લામાં દિવસ અને રાત્રિના તાપમાનમાં 14 ડિગ્રીનો તફાવત જોવા મળ્યો છે. હવામાન વિભાગે 17 એપ્રિલ માટે યલો એલર્ટ જાહેર કર્યું છે. બે ઋતુની અસરને કારણે મગફળી સહિતના પાકોમાં રોગચાળો ફેલાવાની આશંકા છે. એપ્રિલ માસની શરૂઆતથી રાજ્યમાં ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે. નીરવ મોદીના માતાના નામે જાણીતી જીડી મોદી કોલેજ કરોડોના કૌભાંડી ચોકસી મોદીના સંબંધીની palanpur માં શાળા કોલેજ પીએમબી બેંક સાથે 13,800 કરોડની ઠગાઈ કેસમાં ઝડપાયેલા મેહુલ ચોકસીના દાદા કેશવ માણેક ચોકસીના નામે palanpur માં સરકારી શાળા છે. તેમણે કમાલપુરા વિસ્તારમાં પ્રાથમિક સરકારી પ્રાથમિક શાળામાં ઓરડાઓ બનાવવા દાન આપ્યું હતું. કેશવ માણેક ચોકસી સરકારી પ્રાથમિક શાળા ચાલે છે. બીજી તરફ મેહુલ ચોકસીના સગા બહેન ગીતાબહેનના નામે પણ palanpur માં અત્યંત જાણીતી જીડી મોદી કોલેજ ચાલે છે. ગીતાબેન મોદી બીજા કૌભાંડી નીરવ મોદીના માતા છે. નીરવના માતા ગીતાબેન મેહુલના બેન છે.
મગરવાડા તીર્થ ખાતે પૂજ્ય સાધ્વીજી શ્રી મોક્ષ દર્શના શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં તારીખ 16થી 18 મેના રોજ યોજાઈ રહી છે 12થી 25 વર્ષની દીકરીઓની અદ્ભુત શિબિર. દીકરીઓ માટે અદ્ભુત અનુભવ ચૂકવવા જેવો નથી, જેનું ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 1 મે 2025 છે અને ફોર્મ ભરવા માટે સંપર્ક કરો દીપ્તિબેનનો. તો જરૂરથી આ શિબિરમાં જોડાશો અને જીવનભર યાદગાર ક્ષણોને માણશો.
kankrej ના ચાંગા પમ્પિંગ સ્ટેશનને પાણી માટે ધરણા પર બેઠેલા ખેડૂતો બીજા દિવસે અડગ રહ્યા હતા. જોકે સાંજે ખેડૂતો પશુઓ દોહવા જાય છે ને રાત્રે પરત આવતા હોવાનું કહી રહ્યા છે. ચાંગા ખાતે આવેલા નર્મદા કેનાલ પરના ચાંગા દાંતીવાડા પાઇપલાઇન સાયફન ખાતે નર્મદાનું પાણી છોડવા માટે 4 તાલુકાના ખેડૂતો ધરણા પર બેઠા છે. પાણી ન છોડે ત્યાં સુધી ધરણા ચાલુ રાખવા બેઠેલા ખેડૂતોનું આંદોલન સવારે મજબૂત હોય છે, સાંજ પડે એટલે 20 જેટલા ખેડૂતો હોય છે. ખેડૂત આગેવાન અમરાભાઈ પટેલે જણાવ્યું હતું કે સાંજે ખેડૂતો પશુ દોહવા જાય છે અને સાંજે મોડા પરત આવે છે. બુધવારે ખેડૂતોને પાણી મળે તે માટે જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ ભૂપતજી ઠાકોરે અમારી મુલાકાત લીધી હતી.
ધાનેરામાં અર્બુદાનગર વિસ્તારમાં છેલ્લા એક વર્ષથી મકાનો આગળ જાહેર માર્ગ પર જ ગટરો ઉભરાઈ રહી છે. વારંવાર રજૂઆતો છતાં નગરપાલિકા દ્વારા કોઈ કામગીરી ન થતાં રહીશો ત્રાહિમામ પોકારી ગયા છે. દુર્ગંધને કારણે બે ટાઈમ સરખી રીતે જમી શકતા નથી. આ અંગે ભલાભાઈ, પીરાભાઈ, તુષારભાઈએ આક્રોશપૂર્વક જણાવ્યું હતું કે છેલ્લા એક વર્ષથી ગંદા પાણી વચ્ચે રહેવા મજબૂર બન્યા છીએ. ગંદા પાણીમાં મચ્છરોનો ઉપદ્રવ થતાં મચ્છરજન્ય રોગચાળો ફાટી નીકળવાની દહેશત. સમી radhanpur હાઈવે પર ગંભીર અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. radhanpurથી હિંમતનગર જતી એસટી બસ અને રિક્ષા વચ્ચે અકસ્માત થયો છે, જેમાં 6 લોકોના મોત થયાનું સામે આવ્યું છે. મૃતકો radhanpurના અમરગઢના રહેવાસી હતા, જેઓ radhanpurથી પોતાને ઘરે જઈ રહ્યા હતા. એ દરમિયાન અકસ્માતનો ભોગ બન્યા હતા. બીજી તરફ લાશોને કાઢવા માટે ક્રેનને બોલાવવામાં આવી. patan જિલ્લાના સરસ્વતી તાલુકામાં નવનિર્મિત એસટી બસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું. પાટણના સાંસદ ભરત ડાભીના હસ્તે આ બસ સ્ટેશનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આધુનિક બસ સ્ટેશન 4000 ચોરસ મીટર જમીન વિસ્તારમાં રૂપિયા 3.13 કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવ્યું છે. બસ સ્ટેશનમાં 3 પ્લેટફોર્મ છે. મુસાફરો માટે waiting area, control room, water room.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વારાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું.
ધાનેરા નજીક સ્વિફ્ટ કારમાંથી વિદેશી દારૂ ઝડપાયો. કુલ રૂપિયા 4.21 લાખના મુદ્દામાલ કબજે. banaskantha જિલ્લાના ધાનેરા વિસ્તારમાંથી સ્થાનિક ક્રાઇમ બ્રાન્ચ એલસીબી palanpurની ટીમે મોટી કાર્યવાહી કરતા એક સ્વિફ્ટ કારમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. ફતેપુરા ગામની સીમમાંથી GJ 06 FQ 1622 નંબરની સ્વિફ્ટ કારને અટકાવી તપાસ કરતા તેની અંદરથી કુલ 1025 બોટલ ભારતીય પંથકના ગામ તળાવો નર્મદાના નીરથી ભરવા પ્રજા અને ખેડૂતોની માંગ. banaskantha જિલ્લાના kankrej તાલુકા મુખ્ય મથક shihori સહિત